ઓગડ તાલુકાના થરા હાઈવે પર રામવાડી વિસ્તાર પાસેથી કચરામાંથી નવજાત શિશુ મળ્યું. થરા શહેરમાં નેશનલ હાઈવે પર આવેલ રામવાડી વિસ્તાર પાસે સોનલબેન વાસવાળા સવારે રામવાડી નર્સરી નજીક કુદરતી હાજતે જતા હતા, ત્યારે કોઈ બાળકનો રડવાનો અવાજ સંભળાયો હતો. ત્યારે તે દિશામાં તપાસ કરતા કચરાના ઢગલામાં તાજું જન્મેલું બાળક પડ્યું હતું. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. બાળકને રોતું જોઈ તાત્કાલિક એકસો બાર પોલીસ હેલ્પલાઇનમાં ફોન કરતા એકસો બારના ઇન્ચાર્જ અશોકદાન ગઢવી અને પાયલોટ હજરુદ્દીન સુમરા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી બાળકને થરા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક સારવાર અર્થે થરા રેફરલ હોસ્પિટલમાં બાળકની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે બાળરોગ વિભાગમાં ધારપુર હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યું હતું અને થરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર નવઘણ દેસાઈ, કાંકરેજ, ઓગડ.